જય mataji. મારું નામ હરેશ કુમાર કાળીદાસ ઓઝા છે. કુલવૃક્ષનો મારો આઈડી નંબર છે KV79391. અહીંયા કુલવૃક્ષની અંદર મને મારા કુળ વિશે, kuddevi વિશે, શાખા, પેટા શાખા અને ઘણી બધી માહિતી અહીંયા મને મળી છે ને જે માહિતી મારા માટે અને દરેક માટે ખાસ જરૂરી હોય. જરૂર એના માટે હોય છે કે ભાઈ તમે કયા કુળના છો અને તમારું કેવું કુળ છે ને તમારું શું કાર્ય છે, તમારે શું કરવાનું છે, એના માટે આ જાણકારી બહુ ખાસ જરૂરી હોય છે. એ જાણકારીથી જ તમે તમારું કુળ અને તમે આગળ વધી શકો છો. મારા કહેવા પ્રમાણે અહીંયા કુલવૃક્ષની અંદર તમને સટીક અને સાચી જાણકારી મળી જાય તો તમે એ જાણકારી પ્રમાણે તમે તમારું કાર્ય કરો તો વધારે તમને ને તમારા કુળને ફળદાયી રહે છે.